એક સમયે એક પ્રતાપી રાજા હતો. તેણે પોતાના મહેલમાં બ્રાહ્મણો માટે ભોજનનું આયોજન કર્યું અને તેણે પોતાના બગીચામાં આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. તેથી રસોઈયો પણ તે જ જગ્યાએ ગયો અને ભોજન રાંધી રહ્યો હતો. તે જ સમયે આકાશમાંથી એક ગરુડ આવ્યો. તે ગરુડના મોંમાં એક સાપ હતો અને જ્યારે તે ગરુડ તે બગીચા ઉપર ઉડાન ભરી રહ્યો હતો ત્યારે તે સાપ તે ગરુડને કરડવાનો પ્રયાસ કર્યો, જેના કારણે ઝેરના કેટલાક ટીપા તે વાસણમાં પડ્યા જેમાં બ્રાહ્મણો માટે ખોરાક રાંધવામાં આવી રહ્યો હતો. પરંતુ તે રસોઈયાને આ વિશે ખબર નહોતી. તેને સહેજ પણ ખ્યાલ નહોતો કે ઝેરના ટીપા આ વાસણમાં પડ્યા છે. પરિણામે તે બધો ખોરાક ઝેરી બની ગયો અને આ ખોરાક બ્રાહ્મણોએ ખાધો. તેથી ઝેરી ખોરાક ખાવાથી બધા બ્રાહ્મણો મૃત્યુ પામ્યા અને એક સાથે આટલા બધા બ્રાહ્મણોનું મૃત્યુ સારું ન હતું અને તે એક ગંભીર પાપ હતું. હવે ભગવાન સમક્ષ આ પ્રશ્ન ઊભો થયો કે આ પાપ માટે કોને સજા થવી જોઈએ? જે રાજાએ આ ભોજનનું આયોજન કર્યું પણ તેને ખબર પણ નહોતી કે ખોરાકમાં ઝેર છે, અથવા તે રસોઈયા જેણે ખોરાક બનાવ્યો હતો પણ તેને પણ ખબર નહોતી કે ખોરાક ઝેરી બની ગયો છે, તો શું સજા એ ગરુડને આપવી જોઈએ જેણે સાપને પકડીને ત્યાંથી ચાલ્યો ગયો હતો, કે પછી સજા એ સાપને આપવી જોઈએ જેણે સ્વયં બચાવ માટે ઝેર થૂક્યું હતું? તેથી ભારે મૂંઝવણની સ્થિતિ બની ગઈ. આટલા ગંભીર પાપ માટે કોને સજા કરવી જોઈએ? આ કૃત્યની સજા માટે ઘણા દિવસો પસાર થઈ ગયા. પછી એક દિવસ તે શહેરમાં કેટલાક બ્રાહ્મણો આવ્યા અને તેમણે એક સ્ત્રીને રાજમહેલનું સરનામું પૂછ્યું. તે સ્ત્રીએ મહેલનું સરનામું કહ્યું, પણ સરનામું જણાવ્યા પછી તે સ્ત્રીએ બ્રાહ્મણોને કહ્યું કે તમે મહેલમાં જઈ રહ્યા છો પણ સાવચેત રહેજો, કારણ કે આ રાજા બ્રાહ્મણોને ભોજનમાં ઝેર ભેળવે છે. તે સ્ત્રીએ આ કહ્યું. ભગવાને કહ્યું કે મને તે મળી ગયો જે આ કર્મના ફળનો લાયક છે. પછી બધાએ ભગવાનને પૂછ્યું કે તે કોણ છે? તો ભગવાને કહ્યું કે આ સ્ત્રીએ આ કૃત્ય માટે સજા મળવી જોઈએ. ત્યારે બધા બ્રાહ્મણો આશ્ચર્ય થયું. તેઓએ કહ્યું કે તે સ્ત્રી તે સમયે ત્યાં હાજર પણ નહોતી, ન તો તેણે ઝેર ભેળવ્યું છે, ન તો તેણે ભોજન બનાવ્યું છે, ન તો તે બ્રાહ્મણોને ખવડાવ્યું છે, તો પછી તેઓ તેને આ માટે સજા કેમ આપી રહ્યા છે? પછી ભગવાને કહ્યું કે જે કોઈ પણ કાર્યનો સૌથી વધુ આનંદ માણે છે તેને તેનું ફળ ભોગવવું પડે છે. આ સમગ્ર કાર્યમાં ન તો રસોઈયાને આનંદ લાગ્યો, ના તો રાજાને આનંદ થયો, ન તો સાપને અને ના તો ગરુડને આનંદ થયો. પરંતુ આ ઘટનાથી આ સ્ત્રીને સૌથી વધુ આનંદ અને આનંદ મળ્યો છે, તેથી તેને પણ આ કર્મની સજા ભોગવવી પડશે.
કે આમાંથી શું શીખ મળે છે મિત્રો? કે કર્મના પરિણામોની સમજૂતી એટલી સરળ નથી. શબ્દો આપણું કર્મ છે. આપણે જે કાર્ય કરીએ છીએ તે આપણું કર્મ છે, પરંતુ કોઈના પ્રત્યેની લાગણીઓ આપણું કર્મ છે. આપણા વિચારો આપણું કર્મ છે. જો તમે તમારા વિચારોને નિયંત્રિત કરવાનું શીખો છો તો તમે એક મહાન વ્યક્તિ બનશો. કર્મનો સિદ્ધાંત ખૂબ જ સરળ છે. તમે કોઈને જે કંઈ આપો છો તે તમને પાછું મળશે. તેથી તમારા મનની નક્કી કરો કે તમારે શું જોઈએ છે. તેથી જો તમે આ બ્રહ્માંડને સકારાત્મક ઉર્જા આપો છો તો તમને પણ સકારાત્મક ઉર્જા મળશે. તો મિત્રો, તમને આ સ્ટોરી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને અમે અવનવા કોઈ પણ વિડીયો અપલોડ કરી તો તેની લિંક તમને મળતી રહે.